નમસ્કાર મિત્રો, Har Har Mahadev. Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે વાત કરવી છે એક ગંભીર અને ચિંતાજનક વિષય ઉપર, જેનું નામ છે ભ્રષ્ટાચાર, corruption. સૌપ્રથમ તો ભ્રષ્ટાચાર એટલે શું? તો ભ્રષ્ટાચાર એટલે જ્યારે કોઈ સત્તાધીશ વ્યક્તિ અથવા સંગઠન ખાનગી લાભ, જેમ કે પૈસા, ભેટ વગેરે મેળવવા માટે પોતાની જાહેર સત્તા કે હોદ્દાનો દુરુપયોગ કરે ત્યારે ત્યારે ભ્રષ્ટાચાર કહેવાય છે. એક્ઝામ્પલ તરીકે લાંચ રૂશ્વત, કોઈ સરકારી કામ સમય પહેલાં ખોટી રીતે કે લાયકાત વગર કરી આપવા બદલ પૈસા કે ભેટ લેવી એ લાંચ છે, જે ભ્રષ્ટાચારનું એક મુખ્ય સ્વરૂપ છે. ભ્રષ્ટાચારના દેશ અને સમાજ માટે એક ગંભીર પડકાર છે. તો મિત્રો, ભ્રષ્ટાચાર વિશે સંપૂર્ણ માહિતી એક વિડીયોમાં આપવી મુશ્કેલ છે, એટલા માટે મેં બે પાર્ટમાં ડિવાઈડ કર્યું છે. આ પાર્ટ વન છે. ભ્રષ્ટાચાર બાબતે આપણે ચાર પોઈન્ટ ઉપર ચર્ચા કરવાની છે. ફર્સ્ટ, ભ્રષ્ટાચાર થવાના કારણો. સેકન્ડ, ભ્રષ્ટાચાર થવાથી દેશ પર તેની શું અસર થાય છે. થર્ડ, ભ્રષ્ટાચાર રોકવા માટે દેશની સરકાર શું કરી શકે? અને ફોર્થ, ભ્રષ્ટાચાર રોકવા માટે દેશના નાગરિક તરીકે આપણે શું કરી શકીએ? So don't waste time, let start. ભ્રષ્ટાચાર થવા માટે ઘણા સામાજિક, આર્થિક અને રાજકીય પરિબળો જવાબદાર છે, જેમાંનું પહેલું છે શિક્ષણ અને માહિતીનો અભાવ. પ્રજામાં પોતાના હક્કો અને કાયદાઓની પૂરતી જાણકારી ન હોવાથી તેઓ સરળતાથી ભ્રષ્ટાચારનો ભોગ બને છે. બીજું છે નીતિમત્તા અને પ્રામાણિકતાનો અભાવ, એટલે કે વ્યક્તિગત સ્તરે નૈતિક મૂલ્યોનું પતન થવું અને પૈસાને વધુ મહત્વ આપવું. ત્રીજું છે સરકારી જટિલ સરકારી પ્રક્રિયાઓ અને કાયદાઓ. જો સરકારી કામકાજની પ્રક્રિયાઓ ખૂબ જ જટિલ અને સમય માંગી લે તેવી હોય તો લોકો પોતાનું કામ ઝડપથી કરાવવા માટે લાંચ આપવા તૈયાર થઈ જાય છે. ત્યારબાદ ચોથું છે ઓછો પગાર અને મોંઘવારી. તો સરકારી કર્મચારીનો પગાર ઓછો હોય અથવા મોંઘવારી વધુ હોય ત્યારે કેટલાક લોકો ઝડપથી અને ગેરકાયદેસર કમાણી કરવા માટે લલચાય છે અને ભ્રષ્ટાચાર આચરે છે. પાંચમું છે રાજકીય ભ્રષ્ટાચાર. ચૂંટણીમાં વધુ ખર્ચ થતો થતો હોવાથી અમુક રાજકારણીઓ સત્તામાં આવ્યા પછી પૈસા કમાવાના ગેરકાયદેસર રસ્તાઓ શોધે છે.
છઠ્ઠું છે જવાબદેહીનો અભાવ. સરકારી તંત્રમાં પૂરતી પારદર્શિતા અને જવાબદેહી ન હોવાથી ભ્રષ્ટાચારીઓને ડર રહેતો નથી. અને સાતમું છે કાયદાનો નબળો અમલ. ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક કાયદા હોવા છતાં તેનો અમલ બરાબર ન ન થાય અથવા ભ્રષ્ટાચારીઓને સજા ન થાય તો ભ્રષ્ટાચારનું પ્રમાણ વધે છે. તો મિત્રો, આ હતા ભ્રષ્ટાચાર થવાના કારણો. હવે વાત કરીશું ભ્રષ્ટાચાર થવાથી દેશ પર કે સમાજ પર શું અસરો થાય છે. તો ભ્રષ્ટાચાર દેશના અર્થતંત્ર, સમાજ અને રાજકારણ પર કેન્સર જેવી ગંભીર અને વિનાશક અસરો કરે છે. જેમાંની પહેલી અસર છે આર્થિક વિકાસમાં મંદી. ભ્રષ્ટાચારને કારણે દેશમાં ખાનગી અને વિદેશી રોકાણમાં ઘટાડો થાય છે, જેનાથી આર્થિક વિકાસ ધીમો પડે છે. બીજી અસર છે અસમાનતામાં વધારો. ભ્રષ્ટાચાર થવાથી ગરીબ અને અમીર વચ્ચેની ખાઈ વધે છે, કારણ કે ધન માત્ર અમુક ભ્રષ્ટ લોકોના હાથમાં કેન્દ્રિત થાય છે. ત્રીજી અસર છે સરકારી યોજનાઓની નિષ્ફળતા. તો ગરીબ માટેની યોજનાઓના નાણાં ભ્રષ્ટાચારીઓ હજમ કરી જાય છે, જેનાથી જરૂરિયાતમંદ લોકો સુધી લાભ પહોંચતો નથી અને ભ્રષ્ટાચાર થાય છે. હવે વાત કરીશું સામાજિક અસરોની, જેમાં પહેલું છે સામાજિક અસમાનતા. તો ભ્રષ્ટાચારથી ન્યાય, શિક્ષણ અને સ્વાસ્થ્ય જેવી મૂળભૂત જરૂરિયાતો માત્ર પૈસાવાળા લોકો માટે જ સુલભ બને છે, જે સામાજિક વ્યવસ્થાને તોડે છે. બીજી અસર છે ન્યાયતંત્ર પર અવિશ્વાસ. જો લોકોને લાગે કે ન્યાય પૈસાથી ખરીદી શકાય છે, તો તેઓ કાયદાને વ્યવસ્થાને તોડે છે. ત્રીજું છે નૈતિક મૂલ્યોનું પતન. સમાજમાં પ્રામાણિકતા અને નૈતિકતાનું સ્થાન સ્વાર્થ અને અનૈતિકતા લઈ લે છે. તો હવે વાત કરીશું રાજકીય અસરો વિશે, જેમાં પહેલી છે લોકશાહીની સંસ્થાઓ પર અવિશ્વાસ. ભ્રષ્ટાચારના કારણે સરકાર, વહીવટી તંત્ર અને રાજકીય પક્ષોમાં લોકોનો વિશ્વાસ ઘટે છે. કાયદા અને વ્યવસ્થાની સમસ્યા. તો ભ્રષ્ટાચાર પોલીસ અને ન્યાયિક તંત્રને નબળો પાડે છે, જેનાથી અપરાધીઓ સામે કડક પગલાં લેવાતા નથી. ત્રીજું છે અયોગ્ય શાસન. ભ્રષ્ટ નેતાઓ જાહેર હિતને બદલે પોતાના સ્વાર્થ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેના કારણે રોડ, રસ્તા, બ્રિજ હલકી ગુણવત્તાવાળા બનાવાય છે, જેનાથી ભયંકર અકસ્માતો સર્જાય છે, જેનું ઉદાહરણ આપણે તાજેતરમાં જ જોઈ ગયા છે.
ભ્રષ્ટાચાર અમુકવાર હિંસક રૂપ પણ ધારણ કરી લે છે, જેનું ઉદાહરણ પણ આપણે ટૂંકમાં જ તાજેતરમાં જ જોઈ ગયા છે. ટૂંકમાં ભ્રષ્ટાચાર દેશની કરોડ કરોડરજ્જુને ખોખલી કરી નાખે છે અને સમગ્ર રાષ્ટ્રના સામાજિક, આર્થિક, રાજકીય વિકાસને અવરોધે છે. સો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં અહીંયા સુધી જ રાખું છું. મને આશા છે કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.